હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. તો ફરી સ્વાગત છે આજના એક નવા જ બ્લોગમાં. ને આજે જાણે આપણે જવાનું છે વાડીએ અને એ દવા છાંટવા માટે. તો હાલો મળીએ વાડીએ. દવા છાંટવાની છે આપણે સનેડાથી. તો હાલો એમાં પંપ બમ્પ બધું ફિટ કરી લઈ, બેરલ બેરલ, અને પછી જઈ વાડીએ. બતાવું આજે સનેડાથી કેવી દવા છાંટાઈ. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. જો ભાઈ, ફિટિંગ થઈ ગયું છે રેડી. હવે જવું છે આપણે દવા છાંટવા. સ્નેહભાઈ ચડી ગયા સનેડે. જો હું તમને ફિટિંગ બતાવું બધું. જો આ રહ્યું. આ છે ને અઠાવીસ ત્રીસની જ્યારે આઠારુંનું હે. આ બે છે હો હો લીટરિયા ડ્રમ. જો આ રહ્યા. અને અહીંયા છે પંપ. જો આ રહ્યો. સારું મિત્રો, હાલો મળીએ વાડીએ જઈને. જો ભાઈ, આપણે દવા છાંટવી ચાલુ કરી દીધી ને એક પંપ છાંટીએ લીધો સનેડાથી. આ બીજો ભરાય છે. આમાં હું કંઈ મહેનત ના પડે, જો આ ઓટોમેટિક અત્યારે ભરાઈ જાય છે. આ છે ને ત્યારે આ વાવમાં આમને નળી વહી ગઈ, ત્યાં વાવમાંથી ભરાઈ જાય. જો આ ફૂટવાલને રહ્યું ત્યાંથી ભરાઈ જાય ડાયરેક્ટ બેરલમાં. ભરવાની કે કંઈ મહેનત ના પડે. સનેડો ચાલુ હોય. જો હું પાણી આવે એ બતાવું. જો આ આ પાણી આવે, એક નળી આ બેરલમાં આવે અને એક નળી જો આ બેરલમાં આવે. બે હો હો લીટરના બેરલ છે આપણા આગળ. અને અહીંથી ટી મોકલ છે એટલે બે બે કોરા આમ પાણી વયું જાય. જો આ રહ્યો. ભરાઈ જાય. અને આપણે છે ને આ છે આઠ હારું છટાઈ ત્રીસની જારીએ અને અઠાવીસની જારીએ છાંટવું હોય ને તો. ને દવા છાંટી છે જાણે આપણે રાતડિયાની અને ઈરની. રાતડિયો છે નહીં પણ આવી ના જાય એના માટે. અને બીજી છે ઈરની ફેરી. દવા જોવી હોય તો બતાવું તમને.
અને થોડીક છે ફાલની ને એવી છે. જો આ રહી, આ પડી છે દવા, પ્રાઇડ છે, પછી રાતડિયાની છે, ઈરની છે, અને આ આ રહ્યું ઈ છે ફાલનું ડબલ ડબલ સ્ટાર. એટલે આવું છે. અને હમણાં જો આગળ દવા છાંટવી ચાલુ કરું ને એટલે એ તમને બતાવું કેવું પ્રેશર આવે એ. અટાણે આમાં નોઝલ ચડાવેલ છે ચાર હોલવાળી, પહેલાં છાંટતા નહીં ત્રણ હોલવાળી ચડાવેલ હતી, આજ ખરે આપણે ચડાવી છે ચાર હોલવાળી. અટાણે આ થોડીક માંડવી થઈ ગઈ વડી, એટલે થોડુંક પાણી વધારે જોઈ. અને આપણે છે ને દસ વીઘામાં ત્રણ બેરલ નાખ્યું આપણે પાણી, ત્રણ બેરલ એટલે છસો લીટર પાણી દસ વીઘામાં જાહે. દવા વીસ પંપની જ, વીઘે બે પંપની દવા નાખીને, પણ આ છે ને છસો લીટર આમાં પાણી વયું જાય. ચાર હોલવાળી ચડાવીને એટલે ત્રણ હોલવાળી હોય ને માપે પ્રેશર રાખીને તો ચારસો લીટર જ જોઈ પાણી. અને આપણે વધારે ઓલી હોલવાળી નોઝલ ચડાવી છે એટલે પાણી જોઈ વધારે, એટલે પ્રેશર વધારે રહે અને બધાયમાં થઈ જાય એમ. એવું છે ભાઈ. તમે કઈ રીતે દવા છાંટો એ જરા કોમેન્ટ કરજો. મોટરસાઇકલથી છાંટો, સનેડાથી છાંટો કે હાથેથી છાંટો? અમે તો જો આ સનેડાથી છાંટી. અને આ છે ને પંદર વીસ ફૂટ સુધી પાણી હોય ને ત્યાંથી ખેંચી લઈએ, ખેંચી તો પચીસ સુધીથી લઈએ, પચીસ ફૂટ સુધી. પણ આપણે એમાં રાખ્યું છે વીસ ફૂટની નળી રાખી છે, એટલે એ પંદર વીસ ફૂટેથી પાણી ખેંચી લઈએ. પંપ વાળા તો એમ કહેતા હતા કે પચીસ ત્રીસ ફૂટેથી પાણી ખેંચી લઈએ, પણ પછી પાણી ઓછું આવે એટલે સનેડો આપણે વધારે હાંકવો પડે. સનેડો ઓછો હાંકીએ તો આપણે ટૂંકું રાખીએ તો ફાયદો રહે એમ. અને અટાણે અમે પાણી તો માથે ભર્યા હોય એટલે કંઈ ઊંડુંથી બહુ ખેંચવું પડે નહીં. કયો સારું મિત્રો, હમણાં જો દવા છાંટવી બતાવી, કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં.
હાલો ભાઈ, આપણે જો દવા છાંટી લીધી છે પંદરે પંદર વીઘામાં અને વાગી ગયા છે સાડા બાર બપોરના. તો હવે જવા દઈ ઘરે, દવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. જો આ રહ્યો દવા છાંટીને પડ્યો સનેડો, એવું છે. દવા છાંટી લીધી. તમે કહેજો રાતડિયામાં કઈ દવા છાંટો, કોમેન્ટ કરીને કહેજો ભાઈ, ઈર માટે કઈ છાંટો. મારે તો ઇમામેક્ટિન છાંટેલી છે, વન પોઈન્ટ નવ ટકા આવે, શું આવે એ તો જરાક કોમેન્ટ કરીને જણાવજો. હાલો હું તમને આનું બતાવું ફિટિંગ કઈ રીતે છે ને એ જરાક. હાલો જો ભાઈ, આ રહ્યું ને, આ રહ્યું ને, એને અહીંથી બોલા કાઢી લઈને જો આ રહ્યું, આ આ નટ આ નીકળી જાય ને એટલે આ રહ્યું ને આની અંદર ઘૂસી જાય. જો આ રહ્યું આમ, સમજ્યા? એવી જ રીતે સામેની સાઈડ જો આ રહ્યું, આ આ બોલ્ટ કાઢી લઈને એટલે પછી આ રહ્યું ને આમાં અંદર વયું જાય, બરોબર છે. અને પછી આ અહીંયા ચાપડો રહ્યો ને, અહીંથી જો આ આ ચારાની બોલ ઉવેરી અને આમ ભેગું થઈ જાય. બે સાઈડથી ચારાની બોલ ઉવેરીને ભેગું કરી લઈ એટલે લોઢિયા જેટલું જ થઈ જાય. ટૂંકમાં આપણે હાથીનો લોઢિયો હોય ને અવળું જ થઈ જાય. એટલે ક્યાંય રસ્તામાં કે આવવા જવામાં નડે નહીં, નકર અમારે રસ્તામાં બહુ નડે. જો હવે આ ઝીણકું થઈ ગયું, આઠ હારુંમાંથી છ હારું થઈ ગયું. એટલે એવું છે ભાઈ, સનેડામાં ફિટિંગ કેવું છે એ જરાક કોમેન્ટ કરજો, બરોબર છે કંઈ ફેરફાર કરવાનો હોય તો કોમેન્ટ કરીને જરાક જણાવજો. તો હાલો હવે જઈએ આપણે ઘરે, બપોરા બપોરા કરી લઈ. હજી ઘરે પૂગતાય આપણે કલાક થાય કયો, ઉમરા મારી મારીને જાહું એટલે. તે સારું મિત્રો, તો મિત્રો, તો જાણે આજ તો આપણે દવા બવા છાંટી બપોર સુધી. બપોર પછી થોડા કામમાં હતા એટલે કંઈ બ્લોગ બ્લોગ ઉતારી શક્યા નતા. સારું મિત્રો, દવા છાંટી, દવામાં કંઈ ફેરફાર હોય તો કોમેન્ટ કરજો. સનેડામાં કંઈ આડાવરું પંપ ફિટિંગ કરેલ છે એમાં કંઈ તમને કોઈ આઈડિયો નવો હોય તો જાણ કરજો કોમેન્ટમાં. ને તો હવે આજનો બ્લોગ જાણે આપણે અહીંયા પૂરો કરી, મળીએ આવતા એક નવા જ બ્લોગમાં. અને જો આપણો બ્લોગ ગમ્યો હોય ને અહીંયા સુધી જોયો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હાલો મિત્રો, મળીએ આવતા નવા બ્લોગમાં. ત્યાં સુધી રામ રામ બધાયને.